હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે છે કપિલા શેઠ, તો આજે આપણે જવાના છે રામાપીરના મેળામાં ચોબારી. તો જો હવે મેળા પૂગવા આવી ગયા છે. સીધું રોડે રોડ છે, ત્યારે હજી ગળદી નથી થઈ. બહુ લાંબો મેળો છે, આમ પગ તાણ નહીં. ઓલી બસ વાહે વહી ગયા હોત તો નીકળી જાત હારા.
ઉઠાય. એ ઉઠો ઉઠો.
માસી એમાં રમાડવા આવી છે તને, એને ઉઠવું જ નથી, નીંદર આવે છે.
ઉઠ ઉઠ.
પાણી
એ તો
આને ન હોય કાંઈ.
એ તારે રમકડું નથી જોતું યાર?
એ
તારે રમકડું જોઈ છે? હે
પાવર બેંક લેતો ને દોડું લેતો.
હે એ એ હાલ આવું છે મામાન ઘરે? મામાન ઘરે આવું છે? હાલો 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 હાલો.
પાવર બેગ આમ ઘરમાં પડ્યું છે.
એ એ ઉઠ્યો, એ ઉઠ્યો, નીંદર આવે છે.
ઓલા ખાનામાં છે. આયા ખાટલો રહ્યો ન્યા.
હાલો હેતભાઈ,
બોલાવે. નાની
હાલો. તો જો હવે જાવું હે.
મોકલીશ.
હાલ આર્યન, મામાન ઘરે આવું છે? હાલ, મામાન બર્થડે છે. જો બે સાઈડ થી માણા એટલા જ એટલા જઈશ. તો જો અમે હવે ઉતરી ગયા, અમારા દીકુડી વાડીએ ગયા હતા અને જો આ બાજુ પોલીસ ને આ બધા ઊભા છે. જો તો હું ને માનસી હવે જઈશ, હેલા જઈએ હવે. જો હો હો ના જો જો જઈ હાવ સસ્તું હે મેળામાં લેવું છે. જો બસ સ્ટેન્ડમાં એટલો મેળો હે, જો બાયું લેવા જ માંડ્યા. જો કેવા રમકડા મસ્તીના હે, હાથીડા ના કાચબો ને આ દીપડો ને શું કેવાય ઢીંગલા ને એવું લેવું હે.
કમરાન ગુલામી અંદરથી પણ
માનસીને તો લેવું જ છે. જો એને કાચબો લેવો છે, એ ક્યાંય ધૂળ ખાય છે બિચારો. તો માનસીને તો લેવી છે મોજડી, જોઈ મોજડી માપે છે. જે ગમે એ લઈ લે, જે ગમે એ લઈ લે.
તો જો હવે જાય છે આપણે મંદિર તરફ અને બહુ ગળદી થવા માંડી. હવે તો મેળો જો દેખાવા માંડ્યો. જ્યાં બાજુ તળાવ છે, નદી છે તળાવ.
નદી.
જો માનસી જો ભાગવા જ માંડી એને પપ્પા કહે. તો આપણે આવી ગયા મંદિરે. તો આ મંદિર છે. માનસી જો દર્શન કરવા હાલવા માંડી. તો જો આ બાજુ પ્રસાદી ચાલુ છે. જો એનું જો કંઈક માતમ હે, પણ હમણાં બહાર જઈને કહું. આ બાજુ ભજન ગાય છે. અહીંયા આ ગંગાજીનું કંઈક છે, પ્રસાદ ચાલુ. તો આમાં જો બધું લખેલું છે, વાંચી લેજો. એનું કંઈક માતમ છે આ. તો આ જો ભાઈ છે માનસી ને એના પપ્પા કંઈક કે છે.
ભલે હાથ માળ હતા અહીંયા.
જો આ ભાઈ છે તો જો એક આ છો, એક સામે, એક આ બાજુ, એક આ બાજુ.
આજ ગંગા આવે આમાં.
આમાં ગંગા મૈયા આજ આવે એમ કે છે. તો જો આ બાજુ અત્યારે આજ મેળો ભરાણો છે અને આ બાજુ ભજન હાલે છે, ધૂન ભજન ગાય છે. તો તમે જો આ બાજુ જો અહીં જો છે મહાદેવનું શિવલિંગ છે, કોઠીઓ છે. અહીં કે પેલા શિવલિંગ શંકર ભગવાનનું મંદિર હતું અહીં પેલા. અહીં પાંચ પાંડો રોકાણા હોય ને તો અહીંયા સ્થાપન કર્યું હોય શંકર ભગવાનનું. તો જો દીદી હાટવામાં કંઈક લેવું છે. આ બાજુ છોકરા જો શિવલિંગ કુલમાં નાય છે ને રમે છે ઓડિયો. આ બાજુ જો ગામમાં વહી જાય છે આ શેરી મેળાની. જો ફૂલડા બુલડા માનીને ગમી ગયા છે તો કે લેવા છે. લેવા હે લ્યો તો કેસ ને ફૂલડા સરસ છે. જો ડુંગર ઉપર નકરી શેરીઓ જ કરી છે. જો આમથી આમ જવાનું ને આમથી આમ જવાનું.
મેડમ શેર્યું છે, બીજું શું?
જો
સરે ના પાડી.
તો જો માનસી કે આવવામાં હું દરિયામાં જવાની હતી. જો આમાં છોકરા માલપા બે છે,
બે ને આમાં માલવાનું હોય.
એ બે છે એમ કઉ છું.
છે.
તો જો એમાં ફરે છે ને આ ફરે એમાં. આ બે તારે જવું છે એમાં? જાને
હું જઈ આવી.
હે એ એક ગોથા ખાઈ ગયા. જો
માનસી લીધી તરબૂચની ડીશ, ભૂખી થઈ છે. આ જો ઉડિયામાં બધા બેહવા માંડ્યા. ઉડિયું જો. તો જ્યાં બ્રેક ડાન્સ છે. માનસી ને ટી શર્ટ જ ગમે છે.
તો માનસી જો અહીંથી આવા ઓઢવાના લીધા, જો આવી રીતના ઓઢવાના કુણા જો આ બે લઈ લીધા છે. હે ઓશિકા જો એને ઓશિકા ગમી ગયા. જો માનસી લઈ લીધા જો બે ઓઢવાના. તો જો હવે મેળો કરી લીધો અને આમ જો આમથી નકરા હજી હેલા જ આવે છે. એક તો થાવા આવ્યો છે કામ ઢીંગલી જો કેવી મસ્તી ની લેવીશ તારે?
ધાર્મિક ખાટું લઈ લે.
ધાર્મિક હાટું ઢીંગલી લેવી છે. માનસી લેવીશ બોટલ તો જે ગમે એ લઈ લે. ગુલાબી લીધો. અત્યારે નવરાત્રી આવે છે જો બધા આવા જ છે ઠેઠ. અમે લઈ લીધો વહેલો, નકરા મસ્તી ના હતા જો. માનસી મંડી જ ભાગવા મોર મોર જો, એને ખબર નથી મમ્મી ચંપલ લેવા હે પિયુષ આટું હે આમાં છે તો ખરા. હવે તો માનસી બે જો બહાર નીકળી ગયું, ટ્રાફિક જ એટલું હતું કા. તો જોવો તો ખરા, એને પપ્પા તો હજી આમ વાહે છે, હોન્ડા લઈને નીકળાતું નથી એટલે ટ્રાફિક છે.
મારા પપ્પા જો ઓલી મોટી ગાડી રહીને એની ક્યાંય પાછળ હતા.
ક્યાંય છે આમ ઠેઠ. 2 કલાકે બહાર નીકળ્યા, 2 વાગ્યા ના હતા 3 વાગ્યા સુધી, 3 વાગી ગયા તો એ હવે નીકળ્યા. તો એ હોન્ડા લઈને ક્યાંક જો આગળ વૈયા ગયા છે. એ કે હજી ટ્રાફિક થઈ જાય તો શું કરું કે.
માનસી મંડી ભાગો ઠાકી છે હવે. તો હવે આપણે મંડી ખસકાવા. તડકો એવો લાગ્યો ને ભૂખાઈ લાગી છે. આમ જેમ મોરું દાંત કાઢે, ક્યાં ઠેઠવી આવ્યા આગળ માંડ નીકળ્યા બારા, દાંત કાઢે છે. કેવી ગળદી હતી બાપા, 2 કલાકે બારા નીકળ્યા. તો અમે જો ટોકળવાના આણંદ પરના પાટી આવીને માનસીને ખાવી છે પાણીપુરી. તો અહીં બેસી ગયા પાણીપુરી ખાવા. એ તાર પપ્પા ક્યાં ગયા? મોઢું તો સમજો. તો હવે પાણીપુરી ખાઈ લઈને પિયુષ સાટું લેતા જાય. ત્યાં તો ટ્રાફિક જ એટલી હતી. ચાલો આપણે આવી ગઈ પાણીપુરી અને માનસી એવું મળશે ખાવા. ને જો મોઢું ધોઈને બેસી ગયા, તડકો બહુ લાગી ગયો છે.